vandebharat ટ્રેનમાં કોઈ દિવસે બેઠા તો નથી, પણ એની થીમ પર બનાવી છે. આ ટ્રેન દોડે નથી એટલું જ છે, બાકી ખૂબ સરસ આનું અંદર કોન્સેપ્ટ રીતે અહીંયા બનાવી છે. મારું નામ કોમલ છે, હું સચિનથી આવી છું. અહીંયા ફેમિલી સાથે vandebharat ટ્રેનમાં અમે જમવા આવ્યા હતા. અહીંયા ખૂબ સારી થીમ પર બનાવ્યું છે vandebharat ટ્રેનની. જો તમે ખાવાના શોખીન હો તો અહીંયા એકવાર મુલાકાત જરૂર લેવી.
અને આ વર્ષે અમે નયો કોન્સેપ્ટ સાથે આવેલા છે. પૂરો વંદે ભારતનું થીમ લાવેલા છે. પૂરું વસ્તુ એવી કરેલી છે, એક પ્રોપર તમને રેસ્ટોરન્ટ એક રેલવે ટ્રેકના અને એક રેલવે સ્ટેશનના થીમમાં આવે. ખૂબ અનુભવ ટફ હતો. 6 મહિના અમને કોન્સેપ્ટલાઇઝ કરવામાં વાર લાગી, પણ આખરે જે પૂરો કોન્સેપ્ટ બનેલો છે, એક બહુ સારો બનેલો છે. લોકોને આવતા જોઈને, લોકોને ખુશ જતા જોઈને અમને પણ સારું લાગે છે કે અમે એક સારો અને એક બહુ ન્યૂ કોન્સેપ્ટ કરેલો છે. વંદે ભારતનું કોન્સેપ્ચ્યુલાઇઝ કરવામાં ચેલેન્જીસ બહુ હતા, જેમ કે આપણને એનો કર્વેચર, એને મટીરિયલ, એ બધી જેવી ટ્રેનમાં હોય છે એને એક્ઝેક્ટ રેપ્લિકા કરવા માટે થોડું ડિફિકલ્ટ હતું, એ પણ કોસ્ટ ઇફેક્ટિવ. બટ થોડું રિસર્ચ કરી છે, R&D કરી અને એના પછી એક પ્રોપર ડેવલપ કરવામાં આવે છે, તો જે અમને કોસ્ટ ઇફેક્ટિવ પણ પડે છે અને એક સ્ટર્ડી પણ છે.